vadodara શહેરના સંગમ ચાર રસ્તા વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સંગમ ચાર રસ્તા વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. vadodara શહેરના સંગમ ચાર રસ્તા વિસ્તાર ખાતે શહેર પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરમાં આવેલ ઝોન 4 ડીસીપી દ્વારા સંગમ વિસ્તારમાં કોમ્બિંગ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. નંબર પ્લેટ વગરની તેમજ લાયસન્સ વગરના વ્યક્તિઓની ગાડીઓ જમા કરવામાં આવી હતી, તેમજ વ્યક્તિની અટકાયત કરવામાં આવી. નંબર પ્લેટ વગરની ગાડીઓ ડિટેન કરવામાં આવી હતી. અનેક લોકોને પૂછપરછ કરવામાં આવી હતી. મોડી રાત સુધી રખડતા અસામાજિક તત્વો પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે.
લારીઓ ચાલુ હોય છે, જે સતત અમે લોકો 11 વાગે બંધ કરાવી દઈએ છીએ. આજે પણ અહીંયા એ બંધ કરાવવા માટે કાર્યવાહી ચાલુ છે અને વાહન ચેકિંગ પણ ચાલુ છે. નંબર પ્લેટ વગરના વાહનો, શકમંદ ઈસમો અને શકમંદ વાહનો ચેક કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ઘણા બધા વાહનો ડિટેન પણ કરવામાં આવેલા છે અને જે મોડિફાઈડ બાઇક છે એને પણ ડિટેન કરવામાં આવ્યા છે.
શું મેડમ, આ લોકો અહીંયા શું કરતા હતા? અહીંયા પાનનો ગલ્લો છે, નવરા બેસી રહે છે, એટલા માટે તમે?
જે અહીંયા ચાની દુકાન છે, બાજુમાં પાનનો ગલ્લો છે અને શેરડીના રસની દુકાન છે, જે એની ઉપર લગભગ 100થી 150 લોકો કાયમ બેઠા હોય છે.
હા,
આજે અહીંયા અમે લોકો આવ્યા ત્યારે એટલા જ લોકો 11 વાગે મોજૂદ હતા. બધાને અત્યારે અમે લોકોએ આ દુકાનો બંધ કરાવી દીધી છે. કાર્યવાહી ચાલુ.
ઓકે.